કડી ખાતે ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણની જાળવણી માટે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના હેતુથી કડી ખાતે ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ સહાય અને સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. રાજેન્દ્રભાઈ ચાવડાએ ખેડૂતોને રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે આબોહવા પરિવર્તન અને માનવ સ્વાસ્થ્ય સામેના જોખમોને ટાળવા માટે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. આ કાર્યક્રમમાં મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ સહિત ખેતીવાડી વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેતીમાં પરિવર્તનનો પવન. કડીમાં ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને માર્ગદર્શન અને સહાય અપાઈ હતી. VATSALYAM SAMACHAR, બળવંતસિંહ ઠાકોર, કડી.
મારું નામ પટેલ રાજેશભાઈ નાથાભાઈ પટેલ, ગામ કરણનગર, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. મારા ફાર્મનું નામ જય ગોગા પ્રાકૃતિક ફાર્મ. હું બે હજાર પંદરથી પ્રાકૃતિક ખેતી કરું છું. આઠ વીઘામાં શરૂઆત કરી, આજની તારીખમાં પંદર વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું છું. મારું પોતાનું વેચાણ હું જાતે મૂલ્યવર્ધન કરીને દરેક ગ્રાહકના ઘરે સુધી પહોંચાડું છું. મારા ફાર્મની અંદર, મોડલ ફાર્મની અંદર બસો પચાસ હજારના ઝાડ છે. એમાં અલગ અલગ વેરાયટી, દરેક એક વેરાયટી ફળફળાદી બાકી નહીં. એની અંદર અઢાર જાતની શાકભાજીની વેરાયટી છે. દરેક ગ્રાહકને હું સિઝન વાઇઝ શાકભાજી પૂરી કરું છું. એ જ મારો હેતુ. જય રાજુભાઈ. પ્રાકૃતિક ખેતીમાં મારું વેચાણ દર વર્ષે દર વીઘામાંથી સિત્તેરથી એંસી હજારનું વેચાણ કરું છું. મારે સાડા ત્રણ વીઘામાંથી શાકભાજીનું વેચાણ ત્રણ લાખ રૂપિયાનું. મારે ડાંગરની ચારી છે, એનું દર વર્ષે વેચાણ ક્લસ્ટર કમોડ વગેરે કરીને બસો સિત્તેર રૂપિયા કિલોના ભાવે હું દર વીઘા નેવું હજારનું વેચાણ કરું છું. એટલે મારે અઢીસો અઢી લાખ રૂપિયાની ડાંગર, અઢી લાખ રૂપિયાના ઘઉં એ રે ચાર વીઘામાંથી વેચાણ કરું. હું ઘન જીવામૃત જાતે બનાવું છું. આ સાલ મેં બારસો બેગનો વેપાર કર્યો હતો ચારસો રૂપિયાના ભાવે સરકારશ્રીના સબસિડીના મુજબથી. દર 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 મહિનાના બીજા રવિવારે દરેક પ્રાકૃતિક ખેતી જે ખેડૂત કરતા એને તાલીમ હું આપું છું, જેને આવવા એને છૂટ. એના અંદર અમે મોડલ ફાર્મના અંદર દરેક શાકભાજીનું વાવેતર કેવી રીતના થાય, ઘન જીવામૃત કેવી રીતના બનાવવાનું, અગ્નિઅસ્ત્ર, જીવાતની દવાઓ દસ પંદર કેવી રીતના બનાવવાનું અમે ટ્રેનિંગ સાથે આપીએ છીએ. જેને આવવું હોય દરેકને અમે ફ્રીમાં આપીએ છીએ. ચા નાસ્તાની વ્યવસ્થા અમારા પોતાના ખર્ચો હોય છે.
મારું નામ પટેલ અજીત કુમાર ચેલાભાઈ, ગામ સાંથલ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. હું પહેલાં રાસાયણિક ખેતી કરતો, બરાબર. પછી આત્માના જે પ્રોજેક્ટથી મેં પ્રાકૃતિક ખેતી બે હજાર ઓગણીસથી ચાલુ કરી. એમને મિટિંગોમાં અવારનવાર જતો, ત્યાંથી એમને લોકોનો પ્રસિદ્ધ સારો મળ્યો. મેં પ્રાકૃતિક ખેતી ચાલુ કરી, બરાબર. અત્યારે મેં બે ગામ મોડેલ ફોર્મમાં પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલી. હા, એમાં શાકભાજી, બાગાયતી ખેતી, જામફળ, ઓબા, બપૈયું, બધી જ અલગ અલગ શાકભાજી વાવેલી ને એમાં સારામાં સારું મને ઉત્પાદન મળે. ઘઉંનું ઉત્પાદન કરવું, બધું સારામાં સારું ઉત્પાદન મળી રહે છે, બરાબર. ને અત્યારે હાલ મને અહીંયા કડીમાં બીઆરસી યુનિયન સહાય રૂપે એક લાખ રૂપિયાનું ઇનામ મને આપવાનું છે સહાય પેટે, બરાબર. તેથી આત્માનો ખૂબ ખૂબ આભાર માનું, સરકારને ખૂબ ખૂબ આભાર માનું.